હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે નવા vlog માં. તો આ સવાર સવારમાં જો બધા રેડી થઈ ગયા હે, જે લોકોને ટીટોડીએ જવાના હે. અહીંયા બાને, સોનલ મહીને, જઈને, મમ્મીને અને બાપુને, એ લોકોને બધાને ટીટોડીએ જવાના હે. અહીંયા નામકરણનું હે, તો એ લોકો બધા જાય હે. તો બાની તૈયાર થઈ ગયા હે, તો હાલો હું તમને જરાક ત્યાં લઈ જાઉં.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો, ભાઈને આજ નામ છે કાકાના છોકરાઓના, જ્યાં જાય નામમાં. એનો ધડબડિયો થતો, આજથી વરસાદ નથી થયો, જાય બે જણા.
જય શ્રી કૃષ્ણ. હાલો નામ કરી આવીએ ટીટોડી. બાઈના કાકાના છોકરાઓના હે, છોકરાઓના એટલે કાકાના પોતરાઓના થાય ને કાકાના દીકરા ભાઈના દીકરાઓના.
હા,
એ બધા.
જીજી નતા ગયા.
હા, હું ને બા ને તાર મમ્મી ત્રણે ત્રણ જઈને જલો આવે ને બાપુ કે
પાલાભાઈ ત્યાં છે આજ દુધરી છે, ત્યાં કોઈને જીને જવું છે ત્યાં જાય એમ.
વૈધા ગઈટા બધા અહીંયા જાઉં કોકો કરી
હા હા, જીને જવું હતું ત્યાં જવા છે.
તમે જાજો બધા ત્યાં.
હું. રાજુ કાકા, તમને કોઈ લઈને જ જાતો તમારા મામાને ઘેરે?
હે,
તમને કોઈ નથી લઈ જતો તમારા મામાને ઘેરે?
અહીંયા પછી જવું પડે ને પાલામાં.
યા તો અમે વૈધા ગઈટા જઈએ છીએ, તમને તમારા મામાને ઘેર નથી લઈ જતા. ગજબ કરો, તમારા મમ્મી જો જાય.
અમે જાઉં
અટાણે મમ્મી જી આવે તો હાલે ને એમ.
હા,
મા દીકરો બે હતો.
તમારું તો મામાને ઘર હે, એ મા દીકરો જ ભલે ને જાય.
એ ઈન મામા ઘર હે તે મા દીકરો બે બધા હું એનું કેવું એમ થાય.
મામા ઘર હોય તો હું.
હા,
હા ભાઈ, રામ રામ ભાઈ, તું તો મોડો ઉઠ્યો કામ.
બાજુ નહીં. જય શ્રી કૃષ્ણ બોલો. હાલો ભાઈ,
જય શ્રી કૃષ્ણ, રામ રામ, બાય બાય.
લઈ જા. હાલ આમ અમે બધા ત્યાંથી મેળામાં જાહું તી, આવું નથી ને તારે?
તો આપણે
ફોન કરી દે ને તો એક રિંગ લાગી પછી તે ઉપાડ્યો નહીં.
તો તું અહીં દીદી ભેગી રે રે, તને લઈ જાશે મેળામાં. કાં લઈ જાય ને અહીંયા રહે તો લઈ જાય.
લઈ જ જાઉં ને હું, જીયાન ને વિરેન ને. હા, અમે બધા જાઉં
ચલા
હા.
ભાભાન
અહીંયા મંદિરે જાઉં.
મંદિરે આજ મેળો ભરા હે.
મંદિર નહીં ભરાય.
હા તો કઈ નહીં.
રેવું તારે અહીં દીદી આગળ ને
અમે મોજા. Bye bye.
હાલો ભાઈ, તો જો અહીંયા બધા રેડી થઈ ગયા હે, બાન બાપુને બેસી ગયા હે અને આપણે જયભાઈનું કંઈ નક્કી નથી. એ વળી એમ કરે હે કંઈ રેવું ને જાઉં ને રેવું ને જાઉં એમ કરે.
મંદિરે જીયાન ભાઈ બધા જાહે, તારે અહીં રેવું કે આવવું માર ભેગું? હા, લઈ જાહે, લઈ જ જાય ને.
લઈ જાય બસ, મમ્મીનું નહીં, મમ્મી બપોરે ખાઈને આવી ગયો.
હાલ તો મંડાલ.
હાલો તો જલાભાઈ માંડ માંડ મહિના હે અને એ જવાના હે બધા ટીટોડી હે, નામ હે અહીંયા. ગાડી ભરાઈને હેલી.
મારા પપ્પા અહીંયા લીંબુડી આવીને ત્યાં બેઠા બેઠા નખ કાપે, ગજબ ને.
ઘેરું જવું જોઈએ ને બેન,
હે
ઘેરું જવું જોઈએ.
અને ઈને
રામ રામ.
કહું ઈને જવાને હે મંદિરે.
હા, રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlogમાં મારા તરફથી. અને આપણે જવાનું છે શિવ મંદિરે. પાલભાઈ કરે છે લુદરી, તો આજે પાલભાઈની લુદરીના લાડવા બે આય છે ખાવા ધબધબાટી. અને કંઈક દાયરો ગયો છે ટીટોડીએ, ત્યાં કંઈક પ્રસંગ છે, નામકરણનો પ્રસંગ છે.
નામ હે
વાતો આપણે હેલી રહે. હવે જવાનું થાય છે મોડું. એકાદો નખ છે હજી ઉડાડી દઉં પછી જાય. કેદીના નખ તો પાવડા જેવા થઈ ગયા. કાલ ઓલા બોરા ઉપાડ્યા ને એમાં એક તો નખ આવી ગયો હતો બોરામાં, એ દુખે છે. કેમ હા જોયું ને, એટી કેટી થઈ ગયા.
રેડી કા તમે તા?
સુરભીન મમ્મી આજ વારી આના જેવી સેજ મેચિંગ વાળી સાડી પહેરી. મને કે ફોટો પાડો. લગભગ એમ માનો ને 15 વર્ષ પછી ફોટો પાડ્યો છે. હવે તો આ ફોનમાં હશે ને કેવો હશે જો હું આગળ હાલો
મારે આવું જ છે, same to same colour matching થાય.
એવું
મંદિરે આવી તો કેમ કે મગલી બેન એકલા એમ કહેતા હતા કે મારે ઘરે રહેવું, પછી મેં કીધું તો હવે એકલા જ ના રહીએ તો હું રહી જાઉં.
ઠીક છે.
બાકી દેખતે हैं આગે હોતા હે ક્યા. આપણા ભાઈ ટન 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 થઈને આવી ગયા હે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. જો આપણે મંદિરે જવાનું છે, ઓલા બધાને હવે ટીટોડીએ, અમે ટીટોડી હું સુરભી જઈ આવ્યા હતા, એટલે વાત ખેરે મન નથી.
તો હાલો આપણે કમ્પ્લીટ થઈ ગયા છે અહીં તૈયાર. અને કામની ભીડમાં હું વિડીયો બનાવ્યો અને હું નથી બનાવ્યો કંઈ ખબર જ નથી પડતી ભાઈ, એવી ભીડ પડી છે. વરસાદ વાવણા જેવો છે પણ વાવણા થાય એમ નથી, કેમ કે જેને પાણી છે ને એ લોકો વાવે છે, જેને પાણી નથી નહીં વાવે. કેમ કે તરાવડામાં ક્યાંય પાણી નથી આવ્યું ને આમ ધરવા વરસાદ ઘણો છે. અને વાવવામાં આપણે ચાહ નાખેલ છે પણ બુરેલા નથી, એટલે ચાહ બહુ ઊંડા છે. હવે હમાર હાલે એવું હજી થયું નથી. એટલે માંડવીનું બી તો કમ્પ્લીટ આપણે કાલ બધું ફોલી લીધું, પણ ચોખ્ખું કરવાનું છે. અને ચોખ્ખું કરતાં જો કે વાર લાગીએ, પણ વાવવાની ઉતાવળ લગભગ કરવી નથી એવું લાગે છે. કેમ કે હજી હમાર હાલે એવું થયું નથી, ગારા પડે છે, ટૂંકમાં ફાટ ભરી એટલે ટ્રેક્ટર હાલે નહીં, ટોરાઈ જાય વધારે, એટલે વાવવાનું કંઈ નથી. પણ માંડવીનું તો એક કામ આપણે કાઢી નાખ્યું છે. કાલે આખો દિવસ માંડવી ફોલી, ત્રણ જાતનું બિયારણ હતું. તો હાલો એ બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને એક ટોલી ભરી છે, એ હવે ઉતારવાનું રાખ્યું. પાલભાઈની લુદરીના લાડવા બાડવા દાબીને પછી કાં વિરેનભાઈ? તો હાલો હું ને વિરેનભાઈ કમ્પ્લીટ થઈ ગયા છે અહીં જવા માટે. અને રાજુભાઈ આવવાનો છે અને રાધુ ને સુરભી ને મગલીભાઈ એ કદાચ આવશે, પણ કંઈ આવે જોઈએ હવે. અને હું ને વિરેન આગળ જઈને ત્યાં કંઈક કામકાજ કરવા લાગી. કાલ સાંજે હતું રસોડાનું થોડું ઘણું, પણ નથી પુગાણું. બાપુને મોકલ્યા હતા ત્યાં. અમે માંડવી ફોલતા લગભગ 9 વાગે કામ ખૂટાડ્યું હતું અમારું, એટલે મોડું થઈ ગયું ટૂંકમાં. તો હાલો હવે અમે જઈએ મંદિરે, મળીએ આગળ. હા, જય શ્રી કૃષ્ણ.
આમ જ રાખીએ.
તમે બપોરે વહી આવો કાકા, હલો ધજા ચડાવી.
હાલો,
હનુમાન દાદા ની રહી છે.
હે ભોળાનાથ, હે ભગવાન, તારી માયા અપરંપાર છે પ્રભુ. હાલો ભાઈ, આપણે દર્શન કરી લીધા હે ભોળાનાથના. અને અહીંયા હે પાલા બાપુ ગયા ઓયડી ઉપર એક ધજા ચડાવી દે, પતરા ઉડી ગયા. એ કેમ થયું હે? હાલ ભાઈ, કેમ થયું?
બાપુ રૂમમાં પાણી ભર્યું છે.
ઓહો ભાઈ, અમારે અહીંયા પૂજારી બાપુને જોતા હાલત થઈ ગઈ. ઓહો હો હોય પાલા બાપુ, હા આમ હોય પાલા બાપુ.
આ છે ને બનાવવાવાળા કેવો મસ્તી ના.
કઈ ના ઘટે.
ઓલી બારી જરાક વડી હોત તો બાપુને હવા ના આવે.
ના ના, એ તો આવડી ઘણી બાપુ ને.
હા શી
ના, મેં કીધું બાપુ ઓલી બારીમાં તો હવા આવતી હતા, ઓહો ભબકો આવે. ના હામી જોઈ બારી,
તો જબરો હે કોને.
બે સાઈડ હોય ને બારી તો હવા નીકળી જાય.
તને અહીંયા જોઈ બારી, બારીનું બધું ને તો હામી હવા નીકળે.
હવા નીકળવી જોઈએ. દરવાજો બંધ હોય ને બે બારી હોય તો નીકળે.
પતરા ઉડાડી નાખી દીધા એને.
હા, કઈ ના ઘટે ભાઈ. હવે આમાં પીઢિયા નાખવાના હે, જો આવી ગયા હે પીઢિયા. હા ભાઈ, મેળી બની જવાની હે બાપુની બંગલી. શું કે ભાઈ
ચાર ચાર પાંચ પાંચ ફૂટના પતરા હતા.
આગળ ને? હા તો હાલો
વાહ, આમાં ધજા બદલાવે ઓલા માનતા હોય.
તું આ રસોડામાં રહેજે.
ભાઈ, હાલો હવે અમે જઈએ છીએ હનુમાન દાદા જવું કે હનુમાન દાદા ધજા બદલાવા જાવ.
હા, હનુમાન
અહીંયા બધા મંદિર ઉપર ધજા બદલી ગઈ છે, તો હાલો હનુમાન દાદાના દર્શન કરીએ.
રસ નહીં હતો, તમે ટેકો દઈ ને તો થઈ ગયું.
હા હા, તો 5 રૂપિયા ઘણી ઘણી.
અરે વીરવા, અહીંયા હું જંગલમાં ઊભો. હા
હનુમાન દાદા જાવ
ચાલો, કુતરે સિંહમાં આવી જાય.
આંબો આવે બોર્ડ આપણો મારો.
હનુમાન કેચા મંદિર હે ભાઈ?
હનુમાન દાદા.
હે હોય એ હનુમાન દાદા આજે નહીં રાખજો. હા ભાઈ,
હાલો, અમારા હાલભાઈ અગરબત્તી કરે છે પાલભાઈનું નામ લઈ. આજ પાલભાઈ નક્કી કર્યું કે એક દેવ બાજુમાં છે ને એ રહેવું ના જોઈએ ધજા વગરનું. હાલો, અહીંયા હનુમાન દાદાનું મંદિર છે ને અહીંયા જૂનું કુવાડિયા ગામ હે ને ભાઈ હાલભાઈ,
જૂનું કુવાડિયા ગામ.
તો અહીંયા એક જૂનવાણી ગામ હશે કદાચ, હવે ખંડેર થઈ ગયું છે. અને પાલભાઈ જો હુરાપુરા દાદા એ ધજા બદલાવા ગયો છે અમે, અને અમે અહીંયા બદલાવી નાખી. આ હારું લે, હેઠે ઊભા ઊભા ધજા બદલી જાય ને.
બોલો બજરંગ બલી હનુમાન દાદાની.
જય.
એ જરા પવન આવીએ ને થઈ જાય.
બંધ થઈ ગઈ કે નહીં? હાલે અહીંયા ધજા તો એ દાદા હાલે.
વાવડો જોવાથી મતલબ હોય ને અહીંયા ભેંસ
કયો પવન છે
કઈ દિશાનો પવન છે ને એ જોવાનું હોય.
એ? હાલો બાકા ખડી બકાલો સુધારવા તો
હાલો, આ ધજાવું લઈ જવાની હશે અહીંથી,
યા
ના, અહીં મૂકવાની, અહીં મૂકવાની.
આ લઈ જવાની અંદર મૂકવાની.
હા હા, યા ના લઈ જાય તો અહીંયા આમ આમ ખાર થાય એમ ખબર ના
ઠીક હે, એવું હોય. હા, આમ તો આપણામાં હોય તો એનામાં હોય ને, એ શીખાડ્યું તો એની જ હોય ના.
આમાં
આમ તો આપણે અહીંયા આવીને શીખ્યું આ ખાર દાવડા ને બાપુ બધા
ભાઈ અહીંયા હોય તો અહીંયા રોડાવાળા પાંડવો ઓલા બધા ભૂહાઈ ગયા.
અહીંયા હોય. હાચી વાત છે.
એમાં ને યુદ્ધમાં યુદ્ધમાં આખા રાજા રાજવાળા બધું ખવાઈ જાય.
કૌરવો નહીં બધા.
આ ધજા ઉડે ધૂળી છે.
હા, એ તો ક્યાંક તો પછી નિકાલે કરવો પડતો હોય.
હા,
ફ્રીજમાં કોઈ દી ઘી જ ના રાખે કાકા, ઘી થોડા બધા એક જ છે.
જારો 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 જારો, આ જરા કપ તા આવતો થાય.
હા, હજી પડે એની નીચું રાખજે, નકર ઉઠજે બધા લુંડા પડજે તો જો.
એ રમેશ, કેટલું નાખું જોતા તો આને નોખું.
હું હજી એક ચમચો નાખ દે એટલે આયલું બસ. એમાં રેડી દયો એટલે ભેરવી નાખે ઓમાં. બસ આટલું હવે રેવા દે, આટલું ઘણું.
આ ઘી નીકળી ગયું લાડવામાંથી એમ ને.
આ લઈ જવાનું કે ને માણસ ખાવતા.
ભાઈ તો અમે પાલા મામાના લાડવા ખાઈને આવી ગયા અહીં ઘરે. અને આજે એવું બન્યું હતું કે અમે બધા હજી બેઠા હતા, હું મગલીબેન ને જીવ આમ ત્રણ પડખે પડખે બેઠા હતા અને જીયાને ફોન જોતો હતો. તાતા વિરેન આવ્યો ને હું ખાલી ચકર મારવા આવ્યો હોય તાતા એ ભાઈ કહે કે મને મધમાખી કરડી ને એ રડવા માંડ્યો. એને ટૂંકમાં મધમાખીથી પહેલેથી એવી એકતા બીક લાગે અને આજ ત્યાં ટૂંકમાં બગીચામાં એ બાજુ રખડતા હે તે કે મધમાખી વાહે પડી ગઈ કે પછી કે એક જગ્યાએ ઊભો ને જીરીક આમ આમ ફેરી પછી બરાબર જોઈએ ને અહીંયા નાક હોય ને અહીંયા કરી છે તે આમ કહીને ખાલી જીરીકામાં ઉપસી ગયો હોય ને એવું લાગે છે. કેમ કે અહીંયા ડાયરેક્ટ જ આપણે ગારો ચોપડી દીધો હતો ને પછી ઘરે ફોન કર્યો હતો રાજુ કાકાને કે રાજુ કાકા તેડી ગયા હતા અને પછી ઘરે આવતો રહ્યો હતો. અને ફોન હતો મમ્મીનો, એ જોતો હતો ફોન અટાણ સુધી. અને પછી રાજુ કાકા ઘરે આવીને ઓલું ડીઝલ જેવું જીરીક આમ લગાડી દીધું હે, તેનો સ્વાદ એને એકતા ગમતો નહોતો તો એ ત્યાં સુધી પડ્યો હતો ને પછી ખાવામાં તો આમ પૂછ્યું હતું કે ખાવું છે એમ ત્યાંથી જ્યાં એ બસ ખાવા આમ કીધું હતું કે તું ખાવા આવજે, પણ એ આવ્યો નહોતો અહીંયા ખાવા. પછી અમે બધા જમીને અને આવ્યા અહીંયા. મેં રાજુ કાકાને કીધું, રાજુ કાકાને મારે બેન ઘરે આવવું હતું, તો મેં રાજુ કાકાને કીધું એટલે રાજુ કાકાને હું બે અમે બે ઘરે આવી ગયા. પછી મેં પૂછ્યું, મેં કીધું કે ખાવું કે કરી દઉં કે હું? ત્યાંથી કહે કે ના, કે મેગી પડી હતી ને બે, કે મેં મેગી કરીને ખાઈ લીધી. મેં કીધું વાહ, મેં કીધું મોજતા જાઓ. હાલો ભાઈ, તો જો આ બાજુ રૂમમાં આવીને પપ્પા તો પડી ગયા સેટી ઉપર. હે
હા, લાડવા વધારે થઈ ગયા ભાઈ.
કેટલા ખાધા હે?
ત્રણ
હાય રે માં.
મોટા મોટા બે તા પેલા દઈ દીધા હતા ભાઈડા વાટથી ને પછી ત્રીજો વરી ધનામામાં ધરાર થઈ ગયા કે ભાવનો આટો મારે ને.
હા.
ત્રણ લાડવા ને પછી દાળ ભાત ને શાક ને બધું મેળ કરી લઈ ત્યાં હામટું થઈ જાય. અને ઘરે હું અડધો રોટલો ખાવાનું, એટલું દાબી ગયા એટલે હું કઈ ફેર ના પડે. અને અમારા ભાઈના માઠા જ છે, ગમે ત્યાંથી મધમાખી ગોતી લઈએ નથી, નાકમાં કરડી હતી જો આડો દઈ ગયો. દેખાડ હોય જો નથી કઈ જો અહીંયા ક્યાંક કઈડી હે નથી, ગારો ચોપડો હે, ટૂંકમાં માટી ચોપડી હે ભીની કરીને,
આમાં તો ક્યાંય હોજ જ નથી દેખાતો. જો
પણ નથી હોજા, નકર અમારે વિરેનને કરડે ને એટલે આ બધું હોજીને દડા જેવું થઈ જાય, પણ એમાં એ લોકો કઈ હોજા જ નથી.
અગી થાય
હા, એ આ બધી થોથર આવી છે જરા જરા, એ તો પોચું હોય ને ચામડું બધું, એટલે હોજા દેખાય એમાં. અમુકને હોય રિએક્શન આવે, તાસીર ઉપર વધારે અસર કરતી હોય નાની મધમાખી, મોટી હોય ને તો એ વધારે થોડીક ઝેરી હોય, એમાં તો લગભગ ચડે ઘણાઓને, પણ આ તો ઝીણી મધમાખી હતી એટલે આમાં કંઈ થાય નહીં. પણ અમારો માટી ઝીણી હોય
ધીમે ધીમે મોટી ખબર
મોટી હોય તો કટલું હોજી ગયું હોય ભાઈ, મોટું મથ જ નથી.
ને મોટું મધ જ નથી. ને એક બીજી છોકરીની કઈડી હતી, આપણા વિડીયોમાં આવે ને હાલભાઈ, ભાઈના કાકા બાબા ભાઈની છોકરા, ભાઈની છોકરી, હા એ વિરનથી ઝીણકી છે, તારે પાછળ ભણતી હશે ને એક બે ધોરણ.
તમને
હા, પાછળ જ છે
હા, એને તો કાનમાં કરડી હતી, કાને લાલ ચોર હતો, પેટ્રોલ ચોપડી દીધું હતું ને આને
એ આ હવે હિચકેટ છે બધું.
ને તડકો હતો ને હિંચકા જે છે ને મંદિરે ત્યાં ક્યાંક આ છોકરા હિંચકતા હે ને ઝાડવામાં હોય કે ગમે.
હિચક તો નતો, હું તો અહીંયા ઊભો હતો ને તેના માયા પડી આ ગરી ગયા,
હા, માથામાં ગઈ હતી. હા, એટલે જ એ ટૂંકમાં વાહે વાહે આવી હે મોકે સાટો બે.
પાછી બહાર નીકળીને ગઈ નહીં આવી.
હા, પણ મધમાખી પછી ખારી થાય ને એટલે કડવા હાટું કાંઈ કરે જ.
આના મારું કરું મોઢા ના કરી હાથમાં કરી દે તારું.
ભાઈ મારો. વાહ,
મોઢું બચાવવું હતું, માથું બચાવવું.
આ મન કયું ન લોહી પીએ કે દીદી તું હાલ જ કે હિચકે હાલ. પછી આને મધમાખી કરીને પછી મેં કીધું શું, મેં જાઉં હિચકે? કે ના, કે હવે નથી જાઉં.
તો ભાઈ આજે હાલો પાલભાઈને ત્યાં લાડવા પેટ ભરીને ખાધા, ધરાર ખવડાવ્યા જો કે. તો ભોળાનાથનો પ્રસાદ લઈ લીધો ને હવે અમે આવી ગયા ઘરે. અને હવે ઓલા તો કઈ આવે ઘડીક વાર આરામ કરી નીંદર આવે હે. વિરેનને કહું કે ઘડીક વાર તું પૂરો ખાઈ લે, હવે તડકાનો બારો ના રખાય, નકર થોડું વળી હું હોજા વધી જાય. સુઈ જાય ને તો વાંધો ના આવે, નકર એ રખડવામાં તડકા ના તેના આમ લાગે ને શરીરના, એટલે હોજા વધી જાય.
હમણાં
એટલે ઘડીક વાર આરામ કરી લે. બાકી અમારો વિરેન થોડોક છે ને મોરો, કઠણ નથી, એ વાંધો છે. અમારે જલા જેવો નથી, જલાનો અડધોય કઠણ નથી આ, નકર માટી બે મજબૂત છે ઘણા. મનના મોરા ભૂકા એમ ના થવાય, કઠણ થવાનું. એક છે કે જે થવાનું હતું એ તો થઈ ગયું, તો પછી મોરો પડો કે કડક થઈ જાય તો તમને વાંધો હું એમાં એમ ફેરવું પડે. તારીખે 13, આ ઓલી દાબેલી, દાબેલી ને દાબેલીનો વિડીયો આપણે છે ને આગળ બનાવ્યો હતો ને એના લીધે આપણે થોડુંક આગળ પાછળ થઈ ગયું.
હા,
હા, આપણી માંડવી અહીંયા હુકાય છે આવી ગિરનાર 4 છે ને પલારીને ફોલી, એટલે આને હુકવવા પડશે કણને. અને 54 નંબર માંડવો અને 128 માંડવી કોરા ફોયલા, એટલે અહીંયા હજી ભરેલા હે, એને હુકવવાની જરૂર નથી. પણ જઈ ટૂંકમાં હવે આ ચોખ્ખું થતું જાય ને એમ ભરાતા જાય. આને ટૂંકમાં 4-5 દી ટૂંકમાં આમને રહેવા દેવા જોઈએ, નકર આ ઉગવામાં બી બહુ મારે પછી. અને ચોખ્ખું કરવામાં વાર લાગી. જો આમાં ધોરા કણ છાલ ઉતરી ગઈ ને એવા કણ હે, ફોતરા ટૂંકમાં હે, અને ગોગડા આવ્યા. ફાયદું આમાં ના આવે, ફાયદું અલગ થઈ જાય, એટલે ફાયદા ખોટી નહીં કરે એવું છે. હાલ્યા રાખે. હાલો તો ઘડીક કરી લઈ આરામ. અમારે બેને પંખો બંધ કરી દીધો ને ઉમસ આવે એવો તડકો બહાર પડે, ગરમી છે ભાઈ બહુ.
કરો કરો આરામ. હાલો
હા, અમારે બેન તો કહે કપડાં બદલાવવાનું.
બદલાવી લ્યો ને તો ફરજ પડી જાય જતા.
હા, છે ઘરનું બધું ફીસો ફીસ એટલે બદલાવાનું જો હે.
જો આમાં ઓશિકા રાખી રાખી નીકળવાની તૈયારી. એક જ વાર પગ દીધો હતો યાર.
હા, કણ ઉપર પગ દેવાની ચોખ્ખી ના પાડી દીધી ભાઈ, કણ નાખીને એટલે એના પર પગ ના આવવો જોઈએ.
અમાર ટીવી બંધ થઈ ગઈ ભાઈ.
ટીવી જોવી હોય ને તો લાકડીથી કે વિરેન ઉપર ચડીને ચાલુ કરીએ છીએ એકવાર, પછી લાકડીથી બંધ કરી દેવાની.
હા હા, તને નથી કીધી, તને નથી કરવી કા? વિજય હે અત્તા દુબી કા વિજય ને અત્તા નહીં. હાલો ભાઈ, તો ટીટોડી વાળા બધા આવી ગયા હે અને ગાડી હવે અંદર મૂકવાની હે, તો પપ્પા એ મૂકી દે. અને આ બાજુ બેન આરે વાત આલે હે, રેખાબેન ને વિડીયો કોલ હે ચાલુ એનો, દાદુ માસીની બધા વાત કરે. અમે બધા કરી લીધી હે ફૂલ ફેમિલી હે, એક બાપુ સિવાય. અને હવે ગાડીને અંદર મૂકવી હે. અમાર જલાભાઈ જો ક્યાંય હખડા નથી લેતા તે વળી
મને હજી ખાવી આઈસ્ક્રીમ.
હું આઈસ્ક્રીમ ખાવી આખો દી ત્યાં ગયો તો ખાધું ખાધું. તારા પપ્પા એમ કહે કે આને એક ઝાપટ મારું મારું એક
આ મને
એ લે લે લે, આ તો મને જી કે આવવા દે જરા, બાબાને આવવા દે બીટવા આવવા દે તું ખાલી બાબા નહીં આવવા દે, પછી તારી વારી બેટી.
ભાત લેવામાં.
એ ચડી ગયો છે મેળી ઉપર જાય. તારી વારી બેટા, મેં કીધું તું તું મને મારજે. મૂકી દીધી ને જો મને નાહી ખાઈડી.
હા, ના શીખવાડો ને અટાણે હવે ટાઈમ
બેટા શું કરું, દૂધ દેવા જાવ ને?
દૂધ દેવા જાવ હતો. પેલા ભાઈ તો જો પણ હા ફટ કે આવ્યા.
ઈ મને મારીને ભાઈ ગુંતી હવે ભાગે છે તમારથી.
ફેર સાઈડી રાજુ
હા, એ તો હતી
પૂરું થયું.
આગળ પૂરી.
હવે નવી થાય.
પાછી ઘેર જઈ તો
હા, એનું કે દી આવે એ નક્કી નહીં, આવીએ ખરી.
ગુરુવાર જાવું તમારે બે ને મેવા હે તેડવા આવે ભૂમિને ફોન આવ્યો
કેમ રાતે જવું હતું
હે તો બે જાજો, બે ધંધા સુમરો મરાઈ દે.
ફેર હું
જવું હોય તો જાજો સવારમાં.
હા, ભાણા ઘેરે જવાનો ઓર્ડર આવ્યો છે, વાતે હાલે છે. હમણાં વિડીયો કોલમાં જોયો છે ભાણા.
આવી ગયા તમે?
ઠીક.
અમે આવી ગયા ને ટીટોડી બહુ મજા આવી. ત્યાં પછી ત્યાંથી 3 વાગ્યા હતા થઈ ગયા હતા, તે 5:30 વાગ્યા સુધી અહીંથી બેઠા, બહુ મજા આવી.
તો મોજ કરી.
મોજ જ કરી, મોજ જ કરી. નહીં કરી જાય એટલે બસ ઘરનું મૂકી દેવાનું, મોજ જ કરવાની.
અમે મૂકી દીધું
ક્યાં ગયા તો
કે મગલીબેન ને અમે બધા બેઠા હતા ને કે મંગલીબેન કે ઓલા કે કઈ આવી, મારા પપ્પા કે જવા દો ને જ્યાં સુધી કે અહીંયા ત્યાં સુધી એ મોજ કરે, ઘરને યાદ ના કરે તો આપણે શું યાદ કરવું? કે રખડો સ્વતંત્રતા.
એમ હે, બહુ જ મજા આવી. અહીં ઘણી વાર બેઠા અને લગભગ આજ મને જેટલા જણા ભીટકા ને ટીટોડીમાં એની બધા એમ જ કીધું સુરભીને બહુ સારા ટકા આવ્યા, સુરભીને બહુ સારા ટકા આવ્યા.
હા
ટકા બહુ જ સારા આવ્યો સુરભીને. બધા પૂછ્યું બે વિડીયા જોવા વાળાને ભીટકા ઘણા ટીટોડીમાં, એ એમ કહેતા હતા એ બેની કે અમારે ઘેર આવજો, પણ ત્યાંથી તમે કાંઈ નીકળી ગયા હતા.
હમ
પછી અહીંયા મઠિયા પીર છે ને ત્યાં મેં માનતા કરી હતી, મને મોહ થતા હતા ને એમાં જો પાછા તોય થઈ ગયા છે જેટલા કાઢવાની, પણ તોય પછી પાછા ઉપડે ને મેં માનતા કરી કે જો વધે નહીં ને તો પછી અહીંયા પૈસા મૂકતા આવ્યા, નારિયેળ ને તો હતું નહીં, પૈસા રાખતા આવ્યા.
હા
ત્યાં બહાર ગયા હતા પૈકી લાગી સોનલ મોહિત પૈસા રાખીને પછી ત્યાંથી કચરા બાપુને વટાણા થઈ ગયા.
હા
હે છોકરીઓ સા પીતી જજો કે તમે હા ના પાડે તો અમને ફોન કરજો. પછી અમે સૈડા બેબી બાપુને કીધું કે હાલો સા પીતા, બસ સા પીવાની બસ ડાય મને મોજથી બેઠા, બહુ જ બેઠા 1.5-2 કલાક
ઠીક. હમ
વાતો કરી બધી લગ્નની, બહુ મજા આવી ત્યાં, બહુ મજા આવે.
હા
એ બહુ જ ના બધું કહેતા, બધા કહેતા હતા સુરભીને બહુ સારા ટકા આવ્યા, સુરભીનું રિઝલ્ટ બહુ જ સારું આવ્યું.
હમ
હું આ સુરભીનું રિઝલ્ટ તો બહુ જ સારું આવ્યું. બધા એમ જ પૂછતા હતા કે હજી અહીંયા ભણીએ? હું કા હજી 2 વર્ષ તો લગભગ અહીંયા ભણીએ.
હલો ભાઈ, તો પપ્પા નીકળી ગયા હે દૂધ દેવા. તો વિડીયો હું અહીંયા પૂરો કરી દઉં. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
લઈ લે
મળશું આપણે નવા બ્લોગમાં.
પેલા પૂછતા હતા કે મજા આવી.
બાય બાય, જય શ્રી કૃષ્ણ.